હિવડાઈ દેવાનો રાખવાનો વાતો કરો છો.
એ દરબાર લાંબાના છે, શાંતિ રાખો કે
ખરું.
દરબાર શીવડાવવાનું.
બોલો કુમારભાઈ, હળો પ્રશ્ન કરો, બોલો.
પ્રશ્ન આપણે મહેમાન છોકરો રજાવાળો છે.
મારી જો આ મોમાના યુવાનો છોકરો તો બાપલો છે, એનો પ્રજાનો મારી પ્રશ્ન છે, એમાં થોડું કોમ લે કે સારું હોય મળી.
માં માં
કેવું કોમ
પ્રજાનો પ્રશ્ન છે મારો, તને ખબર
બધા મારી હા હા
તારીખ આલ દો, બોલો.
તારીખે જોવામાં
મળી કે જેટલું જલ્દી થાય એટલું સારું.
દુઃખ બુખમાં બોલો.
હે,
બીજો દુખાવો નહીં કોઈ.
દુઃખમાં કેવું છે?
દુઃખમાં બુન છે એમ છે, નહીં ફરક હજી, નહીં ફરક મળે દુઃખમાં હજી કોઈ ફરક નહીં.
શું થાય? દુઃખમાં ફરક નહીં કે તકલીફ મટી?
પેલું વચમાં કોક થતું તે પથરીનું ને એવું
મટી કોઈ તકલીફ છે નહીં દુખતી મને.
પથરી રેડી થઈ ગઈ.
તો બીજું દુઃખ છે તાર?
બીજું શું તકલીફ છે?
પરજાવાળું બીજું તો બધું રેડી થઈ ગયું.
એ તો કરી દે, એ તો બધું
હા,
માતાજી જો પ્રજાનો પ્રશ્ન છે તો માતાજી સોલ્યુશન કરી દે, પણ એના સિવાય કોઈ તકલીફ
એના સિવાય કોઈ તકલીફ
હા, તો કે
તકલીફ
એમ કહું
નહીં.
એના સિવાય કોઈ તકલીફ નથી.
પ્રજાનો.
હાલ મોટું દુઃખ જ મારી પ્રજા વાળું છે.
કુમાર, ચિંતા ના કરો, ગેરંટી આલી વખત જવું છું.
મળી
માં માં ખમા મળી.
હું શીખવતો છું એનો એમની મેળવી મળેલી માતા છું, એટલે ભલામણ દુઃખ વાળી માતા હાલ મળતી નહીં, નડતી હતી.
મળી
એ બધું દુઃખ છે પેલા મટાડે છે. દુઃખ ગરમીનું એવાના બધું મમ્મી ગરમીનું ઘણો બધું દુઃખ કાઢતા જે પીડાવાળા દુઃખ ના મટાડે તો ગરમી ના જતી રહી
ખરું મારી
સૌથી મોટું કામ તો મારા મોમાનું કર્યું છે.
મટી જાય.
ના કર્યું.
હા, ખરું ખરું
અને શેમ કે તારું જગતમાં ના થયું એ કરવું મને મારો વિશ્વાસ પડે.
માળી.
એ ગરમીવાળું કોમ હતું, દારૂવાળું કોમ હતું, બહુ મોટો કોમ હતો.
ખરું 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 મળે,
અને આ કોમ મારા માટે જાણવું છે.
હા,
સાચી વાત.
આ તો જગત માટે આજકાલનું કોમ નહીં. હું માતા આ બે મહિનો કરી દે, બે મહિનો દાડો તારો સરવાનો ગેરંટી, ચિંતા ના કરો.
ખરું ખરું મળે.
ખમા ખમા
આ ના દાડો હું મારા જવું વખત નહીં કહેવાય શરાર નહીં, દાડો ચડેલો મારી ગેરંટી જા.
માળી.
હું જવું વખત છું ભાઈ.
જય હો મળે, જય હો તારી. ખરું ખરું મળી,
દવા દુવા તા જે કર્યો મારી ફૂલ તૈયારીઓ.
હા,
દવા ના કરવાની મોજ જલ્દી થાય કુમાર, મારો વિષય છે એમાં કોઈ બાળકમાં કોઈ કોઈ પરજામાં કોઈ તકલીફ નહીં પાછી.
વિશ્વામાં
ખરું મળી,
રિપોર્ટ બિપોર્ટ તમે બતાવ્યો, કોઈ તકલીફ બીજી નહીં બનતા, તે કુદરતી વસ્તુ છે. હું વખત જવું કામ કરી દઉં છું અને આ જે માતા તારા મેળે મારા જે કરવાનું છે પાછો ભાઈ.
ખરું મળી. બરાબર છે.
બોલો બીજું.
બીજું બોલ.
અમારે થોડા પૈસા ફસવાના છે ને ધંધામાં હાલ કોઈ ખબર નહીં પડતી શિખર ચમ દાડે દાડે.
મારી કુમારભાઈ ને થોડું આઘા પાછું રહ્યા છે ધંધામાં.
ધંધામાં અને પૈસામાં આવી આ તો પૈસા પર સંબંધ મળ્યા તો જલ્દી ના આવે.
પણ ઓછા આલ્યા હોત તો સારું હતું. હાલ માજી એ નથી રાખ્યું કે હવે માજી કહેતા
તમે વધારે લે તો પૈસા ચાલો તો
અને મારે કુમારભાઈ ને
નહીં માગવા જાય એટલે મારા બેટા દોયડો લઈને ટૂંપો ખાવા જોઈએ, કદાચ મરી જાય તો આપણો તો વખવા આવે.
કુમારભાઈ ને કીધું કે એકલા આવીને એકલા આવીને દરરોજ દરરોજ માજ માજ કરો તો ઘેરથી લેતા આવજો, તો ઘેરથી
ઓછા હોય તો ટૂંપો નાખવા, વધારે છે તે મારું બેટું આઠ દસ લાખ રૂપિયા મારું બેટું ટૂંપો ખાઈ લી
હા
લઈને
તો લેતા તો
હા,
આવ્યા જ મારે
સારું.
બે જણા આયા છે.
બે જણો આવ્યો.
બે જણા આવે એનું પ્રમાણ ના પણ ફેર પડી જાય. હું માતા કહું છું, ના પડે હું વખત જવું નહીં.
ખમા ખમા. હા,
ખરું
દર્શન
માળી માળી.
ખરું મળી,
કર્યું માતાના, હું માતા કુવા છો નહીં.
જય માળી માળી.
ખરું ખરું મળી,
શીખો જવું વખત પરત કરી પરમોણાવાળી માતા જોઉં છું.
મળી મળી,
મા મા
આજકાલ વાળા ફાવતી અને તો બોલે બીજું બોલું માતા નહીં
ખરું ખરું મળી.
ખમા માળી.
આ તો અત્યારમાં વિડીયો કોલ ચાલુ હતો ને મને જ બંધ મેણું માર્યું
મળી જતી છે આ ગેરંટી.
હા,
હા
કે આઠ મહિનો તો હતો ને હિસાબ ચમ નહીં આવતો આપણો.
એકલા
હા,
એકલોથી નહીં આવે.
માળી.
માતાજી કીધું કે તમે એકલા એકલા આવો, થોડો હિસાબ આવશે.
હા, હિસાબ.
ફેમિલી લાવો.
તો પંદર દાડા કદાચ ના બને ના બનાવું અખત જવું નહીં.
ખરું ખરું માળી.
વિશ્વાસમાં.
ખરું માળી.
ચાર માતાને સધી માતાને મહારાજ બહુ પગારવાનું ખરું ભાઈ.
ખરું માળી.
આપણે ઘરની માતા છે સધી, આપણે ઘરની માતા, આપણું કુળ છે.
ખરું ખરું માળી.
બહુ ભલામણ કરવામાં અમે દુનિયામાં માણસ ગુનેગાર છે, તું માતા ગુનેગાર. અમારા અમરોટે બેઠી હોય ને તો મારા ઘરની અખત જવું ના પડો હાથ હાથ ના રાખું માતા.
ખરું ખરું માળી. બીજું કોઈ પૂછવાનું હોય? બેહો બેહોમાં કોઈ પૂછવાનું છે ભાઈ?
તો મહારાજ માતા હાથ રાખે.
ખરું માળી. બોલો ભાઈ બીજું.